આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. આજે જૂનાગઢમાં કડિયાવાવ વેપારી એસોસિએશને બંધ પાળ્યો. લુખ્ખાતત્વોની દાદાગીરીથી વેપારીઓએ વિશળવાવ પોલીસ ચોકીમાં આવેદન આપ્યું.
ડુંગર લેવા ગયો આજે. આઈ લાવો, આઈ લાવો, બધા આ બાજુ બી આવો, આ બાજુ બી આવો બધા. આમ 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 અંદર કરતા જાઓ. બી આવો, આ બાજુ અંદર બી આવો બધા. બી આવો. હે જલારામ, એ બે અંદર સાઈડમાં રહ્યો. આપણે આપણે હાલો બે જાઓ, હાલો હાલો જલારામ આગળ બી આવો, હાલો.
કડિયાવાડથી હું કડિયાવાડથી હું ચંદુભાઈ બોલું છું.
હા,
ઘણા ટાઈમથી સુરેશ કાનાણી, એક સુરેશભાઈ હપ્તો લેવા આવે છે, પૈસા લેવા આવે છે. એક વર્ષ થયો ને ક્યારેક પાંચસો લઈ જાય, ક્યારેક બસો લઈ જાય, અઠવાડિયે અઠવાડિયે આવે, દસ દી આવે, નક્કી નહીં, દારૂ પીને આવે.
શેનો હપ્તો લે?
બસ એ આફેડા દાદાગીરી કરી.
એમ તો આજે શું કાર્યક્રમ રાખ્યો તમે વેપારી?
એના હિસાબે બંધ રાખ્યું છે ને પોલીસ ચોકીએ ફરિયાદ કરવી.
હા, બંધ રાખ્યો. આનો કઈ નિર્ણય નહીં આવે તો આપ શું કરવાના છો વેપારી?
હા, તો આ સુધી દુકાન નહીં ખોલી, બરાબર ને?
લક્ષ્મણભાઈ સોંદરવા, હું કડિયાવાડ વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. અને આજે જે આ વેપારીઓ સાથે જે ગેરવર્તન કરે છે, ગળા ઉપર છરીઓ મૂકે છે અને ચોખાના બાચકા, તેલના ડબ્બા લાવો પાંચસો પાંચસો રૂપિયાના, બકાલાવાળા આગળથી ત્રીસ ત્રીસ રૂપિયાના ભાડા કરે છે અને જે પણ પૈસાની ના પાડે તો તેમની માથે લાદીઓ મારી અને એવી દાદાગીરી કરીને એમ કહે કે અમે એટ્રોસિટી પણ કરશું, લાવ પાંચસો રૂપિયા. તો આજે વેપારી બિચારા રોવા માંડે છે અને વેપારી ચારી કોરથી મૂંઝાઈ જાય છે. અને આજે ઘણા ટાઈમથી અમે આ સહન કરી રહ્યા છે અને આજે આ વેપારીઓ આજે બહુ અનલિમિટ ઉપર વયું ગયું છે આવું બધું. તો આજે અમે બધાને પોલીસ ખાતાને પણ રજૂઆત કરીને આના માટે અમે ફરિયાદી કરવા પણ માટે ઊભા રહ્યા છીએ. આજે વેપારી એમ કહે છે, હું પ્રમુખ છું, કે અમારે બધું બંધ કરવું, અમને આનો ન્યાય આપો.
કોણ આવે છે હપ્તો હપ્તા?
આ એક બે પાંચ જણા છે, એક સુરેશ કાનજી કરીને છે, જે વારંવાર કેટલા સમયથી દાદાગીરી કરે છે, કેટલા સમયથી ફાળો કરે છે, કેટલા સમયથી પૈસા ઉઘરાવે છે. આજે ઘણા સમયથી આવો વેપારીઓ ઉપર જુલમ કરે છે, વેપારીઓ આગળથી ભાડા કરે છે.
તો આનો નિર્ણય નહીં આવતો આપ શું કરવાના છો?
અમે આનો નિર્ણય નહીં આવે તો અમે દુકાનો બંધ કરી રાખશું, અમે દુકાનો નહીં ખોલશું.
એટલે તો મતદારને પકડવાની કઈ જીદ ખરી તો?
હા, તો તો પકડાઈ ગયા છે, તો અહીંનો જ છે ને, અહીંયા જ લઈને અહીંયા જ ગુંડા વેડા કરે છે આખો દી.
ઓકે.
નામ ઉષાબેન છે. હું આયા કડિયાવાડમાં શાક માર્કેટમાં શાકભાજી વેચું છું. આ લોકો બધાએ અમારે ત્યાં છરી બતાવીને અમારી પાસે પૈસા લઈ જાય છે, હપ્તા ઉઘરાવા આવે છે અમારે. અમે ના હોય તો અમારા છોકરાને દબાવી કાઢીને લઈ જાય છે પૈસા જઈ હોય અને ના દઈ તો ધમકી મારે છે કે તમારા થડા ફેંકવી દેવું, તમને દુકાન ખોલવા નહીં દઈ, તમને રેકડી રાખવા નહીં દઈ, એવી અમને ધમકી મારે છે, એવી દાદાગીરી કરે છે અમારી પાસે. અને વારી ફેલે અમે આ ત્રણ ચાર વખત મિટિંગ કરી છે, પણ આનો કાંઈ નિર્ણય આવતો નથી.
ક્યાં લોકો હપ્તો ઉઘરાવવા આવે છે?
આ હરિજન ચોકની કોડિંગ વાસના, એમનું નામ સુરેશભાઈ છે.
નામ શું છે?
એ લોકો બધા આયા શાક માર્કેટ વાળા પાસે દબાવીને અને પૈસા લઈ જાય છે.
આજે શું કાર્યક્રમ રાખ્યો છે તમે એના માટે?
આ બધું બસ આ લોકો એ બધું દબાવી દબાવીને પૈસા લઈ જાય છે બધા પાસે.
આજે બંધ પાડ્યું છે?
આ બંધ રાખ્યું છે અમને એ માટે જ કે આનો કોઈ નિર્ણય આવે.
પોલીસ ખાતાને જાણ કરીશ?
પોલીસ ખાતાને જાણ કરી વારી ફેલે, પણ કાંઈ નિર્ણય આવતો નથી.
અત્યારે જાણ કરીશ?
અટાણે તો નથી કરી, પણ આ મીટિંગ કરી છે ખાલી.
બંધ પાડ્યું છે.
આ બંધ રાખ્યું છે બધા શાકભાજી.
તો આનો નિર્ણય નહીં આવે ત્યાં લગી બંધ રાખવાનો છે?
એ તો હવે આ બધા લોકો મત કરે એ પ્રમાણે થાય.
જૂનાગઢમાં તાજિયાનું જુલુસ પૂર્ણતાના આરે. જૂનાગઢની બાજુમાં આવેલ બિલખામાં ચેલૈયાની પુરાણી જગ્યામાં આજ રોજ લોકોએ ધાર્મિક સ્થળના દર્શન કરી ધન્યતા અનુભવી.
જય ગિરનારી, જય શ્રી મહાકાલ.
આપણે સૌ ભક્તો આજે આવ્યા છે ચેલૈયા ધામ. ખમ્મા ઘણી પધારો મારે દેશ. ચેલૈયાના પિતા શેઠજી, એમનું આ ભક્તિ માટે એક બહુ જ સારું, બહુ જ સારો ટેક અને બલિદાન. આજે છે આપણી અગિયારસ, હા, દેવશયની અગિયારસ. આજથી ચતુર્માસનો આરંભ થાય છે અને આજથી જ આપણે કોઈને કંઈ નિયમ લઈએ છે. નિમી અગિયારસ કહેવામાં આવે છે, બરોબર? ભક્તિનો ટેક માટે થઈને કંઈક ને કંઈક સારો નિયમ લેવાનો છે અને એ નિયમ આપણે નિભાવવાનો છે. ઈશ્વરને પ્રેમ તો કરવાનો જ છે, પણ પ્રેમ નિભાવીને જાણવાનો છે. આ નિયમ આપણને લેતા શીખવાડ્યો છે શેઠજી અને એમની ધર્મપત્ની. બંને હંમેશા ધર્મને લઈને બહુ કટિબદ્ધ હતા. હંમેશા એ નિયમનું પાલન કરતા છે લૈયા ધામમાં કે પહેલા આપણે કોઈ બી સાધુ સંતને જમાડશું, પછી જ આપણે ભોજન ગ્રહણ કરશું. અને એ નિયમમાં આ ધર્મના રસ્તા પર જે બી એમની કસોટી થઈ, એ એમને એક પછી એક લેવલ એનું પાર કર્યું છે અને ઈશ્વરની હરેક હરેક આશા પર ખરા ઉતર્યા છે. ઈશ્વરના દર્શન એમને મળ્યા છે અને ધર્મને કેમનો સાચી રીતના નિભાવો એ આ જગ્યા, આ સ્થાને આપણને સૌને પાઠ ભણાવ્યો છે. તો આવો જોડાઈ જાઓ સૌ ભક્તિમાં, થઈ જાઓ લીન ને તલ્લીન અને જપો વારે વારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી મહાકાલ, જય ગિરનારી, જય અંબે.